નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ નિઝામપુરા વિસ્તારમાં અમે આવી પહોંચ્યા છે. ડ્રગ્સ લેબોરેટરીની પાછળનો જે આ માર્ગ છે એ માર્ગ પર ગઈકાલે જે વરસાદ વરસ્યો, આજે વહેલી સવારે પણ વરસાદ વરસ્યો હતો અને જે નબળા વૃક્ષો છે તે ધરાશય થવાની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે નિઝામપુરા વિસ્તારમાં આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે બે મોટા જે મહાકાય વૃક્ષ છે તે ધરાશય થયા છે અને અહીંયા જે ખાણીપીણીની જે લારીઓ છે, જે દુકાનો અહીંયા લગાવવામાં આવી છે, તે દુકાનો ઉપર જ જે આ વૃક્ષ છે તે ધરાશય થયું છે, જેને લઈને જે આ દુકાન જે ચલાવતા હોય તેઓને પણ આર્થિક નુકસાન છે તે પહોંચ્યું છે. અત્યારે જે રીતના ફાયર બ્રિગેડની ટીમ છે તે અહીંયા સ્થળ પર પહોંચી છે, વૃક્ષને હટાવવાની જે કામગીરી છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. અહીંયા જે તમામ જે ફાયર બ્રિગેડના જવાનો છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. અહીંયા આપણી સાથે બેન છે. બેન, તમારી બી દુકાન હતી અંદર?
હા, મારી જ દુકાન હતી અને મેં જ એ લારી મેં જ ચલાવું છું.
અચ્છા, શું શું બનાવો છો? શાની દુકાન છે તમારી?
ચાની લારી ચાલતી હતી.
અચ્છા, જો આ ઝાડ પડી તે ચાલુ હતી કે બંધ?
હા, ચાલુ હતી.
અચ્છા, કોઈ નુકસાન થયું છે તમને?
લારી આખી મારી બેસી ગઈ અને અંદર બધું સામાન દબાઈ ગયું.
અચ્છા, ચાલુ લારી હતી?
હા, ચાલુ લારી હતી. કસ્ટમ બી બેઠેલા જ હતા ત્યાં આગળ. અચાનક ઝાડનો અવાજ આવ્યો ને ઝાડના અવાજથી અમે ભાગ્યા.
અચ્છા, કોઈને વાગ્યું?
વાગ્યું નહીં, નુકસાન કોઈને નહીં થયું, બાકી લારીને નુકસાન થયું.
અચ્છા, જી, જે રીતના અહીંયા દુકાન ચાલુ હતી ને જે આ હાદસો બન્યો છે, કોઈને ઈજા નહીં થઈ?
જાનહાની ઈજા નથી, પણ જે અંદર લારીને એવું તો બધું છે, સામાન બામાન, એમાં કંઈ નુકસાન આવી છે. ફાયરની ટીમ આવી છે ને કામગીરી ચાલુ છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે વહેલી સવારે જે ચા બનાવવાની જે લારી છે તે અહીંયા ચાલુ હતી ને અચાનક જે આ વૃક્ષ છે જે ધરાશય થયું ને જે આખી લારી છે તે અહીંયા તૂટી ગઈ છે ને જે રીતના ફાયર બ્રિગેડની ટીમ છે તે અહીંયા પહોંચી છે, વૃક્ષ હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સદનસીબે મોટી એક દુર્ઘટના છે ટળી છે. જે રીતના અહીંયા જે લારી સંચાલક છે, જે લારી ધારક છે, તેઓ કહી રહ્યા છે કે બે જણ અહીંયા ચા પીવા માટે બેઠા હતા, પણ જે રીતના જે અવાજ આવ્યો વૃક્ષ પડતાની સાથે તેઓ ત્યાંથી જગ્યા છોડી દીધી કે તેમનો આ બાદ બચાવ થયો છે. હાલ જે અહીંયા ફાયર બ્રિગેડ ટીમ છે તેમના દ્વારા જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. હાલ આપણી સાથે અહીંયા ફાયર અધિકારી છે આપણી સાથે, તેમની સાથે જ વાત કરીશું. જી સાહેબ, કોલ મળ્યો ફાયર અને તરત જ સ્થળ પર પહોંચી ગયા. કેટલી ટીમ આવી છે?
અમારી ટોટલ બે ટીમ આવેલી છે અત્યારે. ટીપી ફાયર સ્ટેશનની બે ટીમ આવેલી છે. Vadodara ફાયર ઇમરજન્સી સર્વિસ દ્વારા ઝાડ પડી ગયેલા નિઝામપુરા કુંભારવાડામાં કોલ મળ્યો હતો તો પીપળાનું ઝાડ પડી ગયેલ છે. તુરંત જ ઘટના સ્થળે પહોંચીને સક્સેસફુલી કામગીરી કરેલ છે.
જી સાહેબ, એક બેનની અહીંયા ચાની લારી છે તે પણ ચાલુ હતી આજે ઝાડ પડી ત્યારે.
હા, એટલે અમે આવ્યા ત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે એમની ટી સ્ટોલ હતી અને એના ઉપર પીપળાનું ઝાડ પડી ગયેલ છે, એટલે કોઈ એમને નુકસાન થયેલ છે.
જી જી
એટલે Vadodara કોર્પોરેશન દ્વારા તુરંત જ ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ વ્યવસ્થિત કરેલ છે.
અચ્છા, જે આ ઝાડ પડી લારી લારીમાં કોઈ દટાયું છે કે નહીં?
ના, અત્યારે સ્થળ તપાસ કરતા કોઈ જાનહાનિ જાનહાનિ થયેલ નથી.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના જે ફાયર બ્રિગેડની ટીમ છે તે અહીંયા પહોંચી ગઈ છે અને જે વૃક્ષ હટાવવાની કામગીરીમાં જોતરાઈ ગઈ છે. છાણી પીટી ટીમની જે ફાયર બ્રિગેડની ટીમ છે તે અત્યારે અહીંયા સ્થળ પર દોડી આવી છે અને વૃક્ષ હટાવવાની જે તજવીજ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. પણ ક્યાંક ને ક્યાંક જે આજે વહેલી સવારે જે આ વૃક્ષ છે તે અહીંયા ધરાશય થયું છે, જેમાં જેમાં જે આ તુલસી ટી સેન્ટરની જે લારી છે તે ચાલુ હતી અને તેના ઉપર જ જે આ વૃક્ષ છે તે ધરાશય થયું છે. સદનસીબે મોટી જાનહાનિ છે તે ટળી છે. ફાયર બ્રિગેડની ટીમ છે તે અત્યારે અહીંયા સ્થળ પર દોડી આવી છે અને તમામ જે આગળની કાર્યવાહી છે તે તેમના દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે જે કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા છે તેઓ પણ અહીંયા સ્થળ પર આવ્યા છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. જે રીતના Vadodara શહેરમાં જે જે રીતના વરસાદ પહેલાં પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે, જે મોટા વૃક્ષો છે તેને કટિંગ કરવામાં આવતા હોય છે, ત્યારે પુષ્પાબેન તમે પણ અહીંયા આવ્યા છો. એક બેનની ચાની લારી પર જે વૃક્ષ ધરાશય થયું હતું, અત્યારે ફાયર બ્રિગેડની ટીમ છે તે હટાવી રહી છે.
સવારે નવ સવા નવની વચ્ચે આ નિઝામપુરા ડ્રગ્સ લેબોરેટરીવાળો રોડ છે અને ત્યાં આગળ અચાનક જ એમએસ યુનિવર્સિટીની પ્રિમાઇસીસમાં આવતા કમ્પાઉન્ડ વોલની અંદરના સો બસો વર્ષ જૂના જે ઝાડ હશે, તોતિંગ ઝાડ, એ ધરાશાયી થયા. સદનસીબ એવું હતું કે સવારના સમયમાં આ થયું છે, એટલે આ રોડમાં રોડ ખાલી હતો અને આ ખાણીપીણીની લારીઓ અહીંયા પચીસેક લારીઓ રોજે રોજ સવા સાંજના ટાઈમમાં ચાર વાગ્યા પછી હોય છે. એ લારીઓમાં ફક્ત એક જ ચાની લારી ચાલુ હતી અને એ બેનને જેવો અવાજ આવ્યો એવો એ બેન ભાગ્યા અને લારી ઉપર જ આ તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું છે. જો કદાચ ના ભાગ્યા હોત તો એ બેનને ત્યાં કટરથી એટલી મોટી ઈજા થાત કે એનું કાઢવા મુશ્કેલ થાત. પણ અત્યારે વાત એટલી જ છે કે ચોમાસાની સિઝન હોય, જેની જવાબદારી જ્યાં આવતી હોય ત્યાં લોકો લોકોના હિતાર્થે આપણે ટ્રીમિંગ કરવું જોઈએ. એમએસ યુનિવર્સિટીના ઢગલા બંધ ઝાડ એવા છે કે જે ટ્રીમિંગ માગી રહ્યા છે પણ એ ટ્રીમિંગ નથી કરતા અને એના કારણે આજે આ એટલી મોટી ઘટના બની છે કે આ ઘટનાની જાણ થતાં તુરંત જ મને જાણ કરી, મેં ફાયરને બોલાવીને તાત્કાલિક કામગીરી ચાલુ કરાવી છે. પોલીસ બી અહીંયા ઘટના સ્થળે આવી ગયા છે. તમે સમજી શકો છો કેટલી મોટી અહીંયા દુર્ઘટના બંધ થતી થતી બચી છે. એ ભગવાનનો આપણે આભાર માનીએ છીએ. પણ પેલા બેનનો જે ગલ્લો પર પડ્યું છે એ બેન પોતે ભાડાના મકાનમાં એકલા રહે છે. એનો છોકરો એ જોઈ શકતો નથી. એના છોકરાને ભણાવવા માટે એમણે આ ચાની લારી ચાલુ કરી છે. એ બેન મને જોઈને સવારથી ચોધાર આંસુએ રડે છે.
કેમ રડે છે? કે એની આજીવિકાનું શું આવે? કારણ કે એને ઘરનું ભાડું ભરવાનું, છોકરાને ભણાવવાનું, એનું પોતાનું બે જણનું પૂરું કરવાનું. તંત્રની અને એમએસ યુનિવર્સિટીના કાર્ય કરતા હર્તાઓની ગંભીર બેદરકારીના કારણે આ બનાવ બન્યો છે, જેની ગંભીર નોંધ લેવા માટે મેં કમિશનરશ્રીની પણ માંગણી કરી છે.
જી, માનો છો કે જો આ વરસાદ પહેલાં જો આ ઝાડોને તોતિંગ કરવામાં આવ્યા હોત, જે જટાદાર વૃક્ષો છે તેને હલકા કરવામાં આવ્યા હોત, તો આ ઘટના ના ઘટાત?
હું એ જ કહું છું કે તોતિંગ વૃક્ષ હોય અને ઝાડનું પાણી જે બાજુ વધારે થાય એ બાજુથી ઝાડ જે નમે છે, તોતિંગ વૃક્ષો જે બાજુથી પાણીના પલળવા પછીથી જે નમી જાય છે એ બાજુનો ભાગ તૂટી જાય છે. આ એક જ ઝાડ એવું છે કે જેના બે ફાટિયામાં તૂટ્યું, બે બાજુનું. આ જે આ બાજુ પડ્યું છે એ પણ એ જ ઝાડ છે, પેલું પણ એ કેટલું મોટું ઝાડ હશે. તમે જુઓ આજુબાજુમાં અત્યારે પણ જ્યાં કામગીરી ચાલી રહી છે ત્યાં પણ તોતિંગ વૃક્ષો છે, બધા એમએસ યુનિવર્સિટીના છે. તો કોર્પોરેશને પણ એમએસ યુનિવર્સિટીને નોટિસ આપવાની હોય કે ભાઈ તમે આ તાત્કાલિક આ ઝાડ બધા ટ્રીમિંગ કરાવો. કોર્પોરેશનની પણ ગંભીર બેદરકારી કહેવાય કે એમણે લોકોના હિતાર્થે પણ આ બધું ધ્યાન રાખતા નથી. આ રોડ પર આગળ લીમડાના બધા વૃક્ષો છે, પીપળાના વૃક્ષો છે, એ વર્ષો જૂના છે, એ ડ્રગ્સ લેબોરેટરીની હદમાં આવે છે. આ બાજુના વૃક્ષો એમએસ યુનિવર્સિટીની હદમાં આવે છે. તો આ કામ લોકોને જાનહાનિ ના થાય એ જોવાનું કામ તો બધાનું છે. અમે તો અમે ગંભીરતા દાખવીને પાંચ મિનિટમાં અહીંયા આવ્યા છે કે ફાયરની ટીમ દસ મિનિટમાં અહીંયા આવીને કામગીરી ચાલુ કરાવી છે, પણ આગળ આવું ના થાય એનું ધ્યાન રાખવાની જવાબદારી સૌની છે. આ બેનને બી વળતર મળવું જોઈએ, બેનને બી નવી બેની પોતાની લારી મળવી જોઈએ, જેથી એનું પોતાનું મા દીકરાનું ગુજરાન ચાલે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, નિઝામપુરા વિસ્તારમાં જે આ વૃક્ષ થવા પડવાની ઘટનામાં જે એક બેન છે તેમની લારી છે તે અહીંયા દટાઈ છે અને તેઓની જે રોજીરોટી છે તે આ વૃક્ષ પડવાના કારણે છીનવાઈ છે. સદનસીબે અહીંયા મોટી જાનહાનિ છે ટળી છે, પણ ક્યાંક ને ક્યાંક Vadodara શહેરમાં જે વરસાદ આવતા પહેલાં જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે, જે ઘટાદાર મોટા જે વૃક્ષો હોય છે તેઓને કટિંગ કરવામાં આવતા હોય છે, જેથી કરીને વરસાદ વરસે ને જે પાણીમાં જે વૃક્ષો જે ભીના થતા હોય છે, ભારે થતા હોય ને જે બુદાઈ ગયેલા જે વૃક્ષો હોય છે તે ધરાશય થતા હોય છે. ત્યારે આજે નિઝામપુરા વિસ્તારમાં એવી જ એક ઘટના બની છે જેમાં ઘટાદાર એક વૃક્ષ, વર્ષો જૂનું વૃક્ષ તે ધરાશય થયું, જેમાં ચાની લારી ચલાવતા જે સંચાલક છે તેમની ઘણું પણ નુકસાન પહોંચ્યું છે. ફાયર બ્રિગેડની ટીમ છે તે અત્યારે સ્થળ પર દોડી આવી છે. પણ અને Spark Today News પણ ખાસ સર્વ દર્શક મિત્રોને અપીલ કરીએ છીએ કે વરસાદી માહોલ જામ્યો છે, વરસાદ વરસી રહ્યો છે અલગ અલગ વિસ્તારોમાં, ત્યારે જો તમે પણ કોઈ ઝાડ નીચે ઊભા રહેતા હોય તો ખાસ તમારી કાળજી લેજો, કેમ કે જો ઘટાદાર વૃક્ષો હોય છે, ઝાડ નીચે ઊભા રહેવામાં પણ હવે ખતરો છે, કેમ કે અચાનક ગમે ત્યારે વૃક્ષ છે તે ધરાશયી થઈ શકે છે. જમીન દોષના કારણે જે વૃક્ષો છે તે કેટલીક જગ્યાએ પર ધરાશયી થવાની ઘટનાઓ પણ સામે આવી છે. ચોક્કસથી તમે પણ જો વરસાદ વરસતો હોય ને ક્યાંક આશરો લઈને ઊભા હોય તો ખાસ જે નબળા વૃક્ષો નીચે ઊભા હોય તો ખાસ સાવચેતી રાખજો. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.